વડોદરાના કમાટી બાગ ખાતે યોજાયેલા બાળ મેળા દરમિયાન મોબાઈલ ચોરીની ઘટના સામે આવી છે. બાળ મેળા દરમિયાન મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન અનેક લોકોના મોબાઈલ ચોરી થયા હોવાની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. ફરિયાદો મળતા જ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસના આધારે પોલીસે મોબાઈલ ચોરી કરતી એક મહિલાની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા ધરપકડ કરાયેલી મહિલા કિરણબેન દંતાણી હોવાનું જાણવા મળ્યું છે. આરોપી મહિલા પાસેથી અલગ અલગ કંપનીના કુલ પાંચ મોબાઈલ ફોન મળી આવ્યા છે, જેની કુલ કિંમત અંદાજે એક લાખ પચીસ હજાર રૂપિયા હોવાનું પોલીસે જણાવ્યું છે. હાલ સયાજીગંજ પોલીસ દ્વારા આરોપી મહિલા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને મોબાઈલ ચોરીના અન્ય કેસો સાથે કોઈ સંડોવણી છે કે કેમ તે દિશામાં વધુ તપાસ ચાલી રહી છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.